અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. બુલેટિનની શરૂઆત ગૃહમંત્રીના ગુજરાત પ્રવાસના સમાચાર સાથે. જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગુજરાત આવશે. ચૌદ સપ્ટેમ્બરે અમિત શાહ ગુજરાત આવી રહ્યા છે. ગાંધીનગરમાં અખિલ ભારતીય રાજ્ય ભાષા સંમેલનમાં તેઓ જોડાશે. અમદાવાદમાં સરદારધામમાં સંવાદ કાર્યક્રમમાં પણ જોડાશે. તો નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદ સર્કિટ હાઉસમાં તેઓ સમીક્ષા બેઠક કરશે. તો એએમસીના પ્રશ્નોના નિરાકરણ માટેની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સરદારધામમાં સંવાદ કાર્યક્રમ કરવા રાખવામાં આવ્યો છે, ત્યારે નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરશે શાહ. આજ મામલે વિસ્તારથી વાત કરવા માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે મારા સહયોગી સંજય. સંજય પાસે સીધા જઈશું. સંજય, શાહ ફરી એક વખત આવી રહ્યા છે ગુજરાત, શું છે વધુ વિગતો?
બિલકુલ જય, ખૂબ ખુશીની વાત છે અને રાજ્ય માટે થઈને જે ખેલાડીઓ છે તેમના માટે ખૂબ ખુશીની વાત છે. રાજ્ય યુવા સેવક સાંસ્કૃતિક વિભાગ દ્વારા અને સાથે સાથે રાજ્ય સ્પોર્ટ્સ ગુજરાત જે છે વિભાગ એના દ્વારા અને કેન્દ્રના સહયોગથી નારણપુરાની અંદર એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. અને તેને જો વાત કરવામાં આવે તો એટલું બધું વિશાળ કોમ્પ્લેક્સ છે જેને ગુજરાતમાં સૌથી મોટું કોમ્પ્લેક્સ હોય એવું કહી શકાય છે. જ્યારે આપણે બે હજાર ત્રીસની યજમાન ગતિ માટે થઈને જે રીતે આપણે રમતગમત અને ગેમ્સ કોમનવેલ્થ ગેમ્સની યજમાન કરવાના છીએ અને એના માટે પણ ઓલિમ્પિક્સ માટે પણ યજમાન બનવાના છીએ, ત્યારે આ પ્રકારનું જે આખું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જ્યારે ઊભું થાય છે, મને યાદ છે ત્યાં સુધી જઈ અમિત શાહે જ પણ એની જાહેરાત કરી હતી ગુજરાતની અંદર એક વખત જ્યારે પોતે કેન્દ્રમાં હતા ત્યારે, અને એમણે એ જ વખતે પણ કહેલું અત્યારે કે ગુજરાતની અંદર એક આવું એક મોટું કોમ્પ્લેક્સ બનવું જોઈએ અને એ પણ નારણપુરામાં. એટલે નારણપુરા એક એમનું પોતાનું મત ક્ષેત્ર છે અને એ નારણપુરાની અંદર જ્યારે આવડું મોટું કોમનવેલ્થ અને જેને તમામ મોટી મોટી ગેમો અંદર રમી શકાય એટલું મોટું વિશાળ, એટલે કે વન પોઈન્ટ અઢાર ચોરસ મીટર સ્ક્વેર જગ્યાની અંદર, અઢાર મીટર જગ્યાની અંદર જ્યારે આ બનાવવામાં આવ્યું છે, છ વિભાગમાં બનાવવામાં આવેલું છે આ કોમ્પ્લેક્સ, એટલે એટલું વિશાળ છે અને દેશ વિદેશના તમામ સ્પોર્ટ્સના ઓથોરિટીના તમામ અધિકારીઓ, તમામ ખેલાડીઓ અને તમામ જે વિભાગ હોય છે એના તમામ વડાઓ આ કોમ્પ્લેક્સની મુલાકાત લઈ ગયા છે. અને હવે આવતીકાલે જ્યારે અમિત શાહ પોતે અહીંયા ગુજરાતમાં આવે છે અને આ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કરે છે ત્યારે એટલું કહી શકાય કે આઠસો ને ચોવીસ કરોડના ખર્ચે બનેલું આ જે આખું કોમ્પ્લેક્સ છે તે જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. એની અંદર અલગ અલગ જે વિભાગ છે એ બી સી ડી ઈ કરીને જે અલગ અલગ વિભાગ છે, વિભાગની અંદર પણ અલગ અલગ પ્રવૃત્તિ છે અને અલગ અલગ પ્રવૃત્તિની અંદર વિશાળ લોકો અંદર બેસી શકે, અંદર આવી શકે, રમત રમી શકે એ પ્રકારનું તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે રમત ગમત યુવા સાંસ્કૃતિક વિભાગ જે છે રાજ્યનો અને સાથે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને કેન્દ્રની સહાયથી આ સંપૂર્ણ કાર્ય અત્યારે સફળ થઈ રહ્યું છે અને જે આવતીકાલે જનતા માટે ફરી ખુલ્લું, એટલે કે જેને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે. જી જય.
મહત્વની બાબત એ પણ છે કે એએમસીના પ્રશ્નોના નિરાકરણ માટે સંજય સમીક્ષા બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમીક્ષા બેઠક યોજાવા પાછળનું હાલનું મુખ્ય કારણ શું હોઈ શકે સંજય?
બિલકુલ, એએમસીની જે બેઠક મળી છે તેને લઈને, કારણ કે આવતીકાલે જ્યારે તે આ તમામ મોટા આટલા ઉદ્ઘાટન થવાનું છે આટલા મોટા કોમ્પ્લેક્સનું, ત્યારે એને લઈને જેની ચર્ચા કરવાની હોય, અધિકારીઓ સાથે બેસવાનું, એની જે એની આખી તમામ ડિઝાઇન જે છે ડિઝાઇન કમ્પ્લીટ ફાઇનલ થઈને હવે કોમ્પ્લેક્સ જ્યારે ખુલ્લું મૂકવાનું છે, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ જ્યારે આવી રહ્યા છે ત્યારે આ પ્રકારની બેઠકની અંદર એનું આયોજન કેવી રીતે શું અને એ પ્રકારની તમામ પ્રકારની જે મહત્વની બાબતો છે જેની ચર્ચા કરવામાં આવી હતી.
જી જી આભાર સંજય, સમગ્ર માહિતી આપવા બદલ. તો ગાંધીનગરમાં અખિલ ભારતીય રાજસભા રાજભાષા સંમેલનમાં હાજરી આપશે શાહ.